ગુડ મોર્નિંગ, નમસ્તે. હું જ્યોતિ વિશાલ મહેતા, એસજેપી સ્માર્ટ જુનિયર પ્રી સ્કૂલની પ્રિન્સિપાલ છું. સ્કૂલ આપણી બે હજાર સત્તરથી લઈ અને બે હજાર પચીસમાં આ વર્ષે આઠ વર્ષ પૂરા કરેલા છે. આ બે જ બે હજાર સત્તરથી લઈને પચીસમાં આપણે બે હજાર એકવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસના બેસ્ટ પ્રી સ્કૂલના એવોર્ડ પણ જીતેલા છે. આપણી પ્રી સ્કૂલની અંદર પ્લે ગ્રુપથી લઈને સિનિયર કેજીના તમામ બાળકો માટે શિક્ષણ આપીએ છીએ. આપણા આ વિસ્તારની અંદર જો કોઈ એવા બાળકો છે કે જેમને શિક્ષણની જરૂર છે પણ એ પૂરતા પ્રયાસમાં ફીસ નથી આપી શકતા, તો આપણે થોડેક અંશે એને જે પણ રીતે મદદરૂપ થઈ શકીએ એ પહેલો પ્રયત્ન રાખીએ છીએ. સામાન્ય રીતે એમ ગણીએ તો બાળક છે ને એ એક છોડ સમાન હોય છે અને એને આપણે જે દિશામાં વાળશું એ દિશામાં એ વળી શકશે, તો શ્રેષ્ઠ આપીએ તો એ શ્રેષ્ઠ બનશે. શિક્ષણ એક એવી વસ્તુ છે કે એક વ્યક્તિ શિક્ષિત હશે તો પરિવાર શિક્ષિત થશે, પણ અમે અહીંયા એવું કરીએ છીએ કે જો અમે શિક્ષિત છીએ તો અમારી સાથે બીજા પણ શિક્ષિત થાય. એ પરિવારની સાથે સમાજને શિક્ષિત કરવો હોય તો એ તમામ પ્રકારની નીવ જે જરૂરી છે એનો પ્રયાસ અમે અત્યારથી જ બાળકોને આપવા માંગીએ છીએ. સ્કૂલનું કામ સ્કૂલમાં હોય છે, પણ જેટલું ભાવપૂર્ણ વાતાવરણ બાળકને પ્રી સ્કૂલમાં મળશે, બાળક જે લાગણી પ્રી સ્કૂલમાં શીખશે એ પછી સ્કૂલમાં એને મળે કે ના મળે એવું હોય છે. બાળક માતા પાસેથી અહીંયા આવશે તો એને માતા ભરેલું, મમતા ભર્યું વાતાવરણ આપીને શીખવવું એ અમારું લક્ષ્ય રહે છે. આજનો દિવસ એમ કહીએ કે મંથ ઓફ સેલિબ્રેશન, એટલે કે ઓગસ્ટ મહિનામાં આવતા તમામ સેલિબ્રેશન અમે આજે એક સાથે લીધેલા છે, જેમાં રક્ષાબંધન, પંદર ઓગસ્ટ, જન્માષ્ટમી અને આપણા ગણેશ ચતુર્થીનો ગણેશોત્સવ પણ એમાં લઈ લીધો છે. બાળકને એક સાથે સાંસ્કૃતિક, સામાજિક અને એની સાથે એકબીજાની સાથે એકબીજાના સહકારમાં શું શીખી શકે એ પણ આજે એમણે જાણેલું છે કે જન્માષ્ટમીનો તહેવાર છે તો એક સાથે મળીને મટકી કઈ રીતે ફોડશું, એક સાથે મળીને કઈ રીતે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો એ બધું એમને જાણેલું. તો પંદર ઓગસ્ટ દ્વારા એમને નેશનાલિઝમ, આપણે રાષ્ટ્રીયતા વિશે પણ અમે જાણ કરાવેલી છે કે રાષ્ટ્રીયતાની અંદર આપણા એનિમલ એટલે કે પ્રાણીઓ આવી ગયા છે, પક્ષીઓ આવી ગયા છે, એ બધું શીખવું છે. આ સાથે એમને ગણેશ ચતુર્થી અને રક્ષાબંધન જે આપણા તહેવારો છે, જે ઘરે પણ ઉજવાય છે અને આપણે બાળકોને બહાર પણ લઈ જતા હોઈએ છીએ, તો એની પણ એક માહિતી આપી અને એક નાનું એવું મોડ્યુલ પણ ઊભું કર્યું. બાળકો માટે અમે પહેલું તો એના તહેવારો આવી જશે, તો તહેવારો ઉજવવાની સાથે અમે આ વર્ષે એવું કર્યું છે કે દર મહિને એક નોલેજ ડે આપીએ છીએ. એ નોલેજ ડે કે જે પુસ્તકમાં નથી હોતો પણ છતાં બાળકને શીખવો જરૂરી હોય છે. જે પહેલો ડે કરેલો હતો એ સેવ વોટર અને સેવ અર્થ, એટલે કે પૃથ્વીને બી બચાવો, એની સાથે પાણીને બી બચાવો, જે આપણા જીવન માટે જરૂરી છે, એ બંને વસ્તુઓ માટે હતો. પછી જે કરેલો હતો કે આજના બાળકોને કે વર્તન કેવું કરવું જોઈએ, એની સાથે સાથે બાળકો સાથે જે અણબનાવો બને છે એ ન બને, પોતે સાવચેતી રાખે, એની સાથે પરિવારના સભ્યો કે ટીચર્સને બી કરે કે મારી સાથે કાંઈક મિસબિહેવ થયું છે, તો એ પણ અમે બાળકોને શીખવાડેલું છે. અને આ વખતના નોલેજ ડેમાં અમે ત્રણ કે ચાર કોમ્બો ફેસ્ટિવલ સાથે લીધેલા હતા. બાળકો માટે તો અત્યાર સુધી જે એમની એક્ટિવિટીઝ હતી એમાં અમે એક સારો એવો ચેન્જ લાવેલો છે કે બાળકો આગળ તો વધે પણ એની સાથે સાથે સ્ટ્રોંગ બી બને, એનું ડિસિઝન પાવર વધે, એનું માઇન્ડ ડેવલપમેન્ટ થાય, એ ફિઝિકલી હેલ્થ તો પ્રોપર થવી જ જોઈએ પણ એની સાથે સાથે એનો સર્વાંગી એક વિકાસ થઈ શકે એની માટે દરેક વસ્તુને ટાઈમ ટેબલ પ્રમાણે રાખેલી છે કે સવારે આવશે તો પ્રેયર કર્યા પછી શું રહેશે, તો એનું વર્ક રહેશે, એની એક્ટિવિટી રહેશે, એનો લંચ બ્રેક રહેશે. પ્રોપર લંચ બ્રેકની પછી એ તમામ બાળકોની ફિઝિકલ એક્ટિવિટી માટે ડાન્સ રહેશે, એની સ્પીચ ડેવલપ થાય એના માટે spoken, speakup, story telling, acting એ બી રહે છે.
Anika Singh, Smart Junior Pre School. Janmashtami, Ganesh Chaturthi, Rakshabandhan, तिलक किया, राखी बांधा, कान्हा जी को झूला झुलाया, भोग लगाया गणेश जी को। खूब सारे मस्ती किए कि मैंने पंद्रह अगस्त किया, जन्माष्टमी किया, गणेश चतुर्थी किया और मैंने रक्षाबंधन किया। लाल ज्यादा, फिर गणेश चतुर्थी, फिर रक्षाबंधन, फिर पंद्रहवीं अगस्त, जन्माष्टमी। गणपति बापा को भोग लगाया, फिर ગણપતિ બાપાને ભોગ ધરતા શીખડાવ્યું, પછી કાનુડાને ઝુલાવતા શીખડાવ્યું, પછી કાનુડાને ભોગ ધરાવતા શીખડાવ્યું, ને પછી રાખી બાંધવા શીખડાવ્યું, ને પછી તિલક કરવાનું શીખડાવ્યું, ને પછી પંદરમી ઓગસ્ટમાં ઝંડો ઉડાડતા, ફ્લેગ ઉડાડતા શીખવાડ્યું, ને પછી ખૂબ મજા કરી.